Botad કડદાકાંડને લઈને આજે જે બાકી જે આમ આદમી પાર્ટીના નેતા અને બીજા અન્ય ખેડૂતો છે તે જેલ મુક્ત થઈ રહ્યા છે, ત્યારે આમ આદમી પાર્ટીના પ્રદેશ પ્રમુખ છે isudanbhai Gadhvi આપણી સાથે છે, તેમની સાથે જ વાત કરીએ. ઈસુદાનભાઈ, બોટાદની અંદર કડદાકાંડને લઈને જે લડાઈ આપવામાં આવી હતી તેને લઈને આજે બાકી રહેલા જે આમ આદમી પાર્ટીના નેતા અને જે બીજા અન્ય ખેડૂતો છે તે આજે જેલ મુક્ત થઈ રહ્યા છે, શું કહેશો?
બિલકુલ, એકસો આઠ નવ દિવસના જેલ વનવાસ બાદ માનનીય પ્રવીણભાઈ રામ, રાજુભાઈ અને આખી રમેશભાઈ મેર સહિત આખી ટીમ અમારી બહાર આવી રહી છે. કડદા તો આ ટીમે બંધ કરાવી દીધા અને આખા ગુજરાતમાં જે કડદા થતા હતા એ લોકોએ આ લોકોએ એકસો ને દસ દિવસ જેલમાં આપ્યા, એમાં કડદા બંધ થયા. પણ આનાથી ખેડૂતોની પીડા હજી અટકવાની નથી. તમે વિચાર કરો, કડદા ભાજપ કરે, એપીએમસીઓ ભાજપની, ધારાસભ્યો ભાજપના, સાંસદો ભાજપના, મંત્રી ભાજપનો, મુખ્યમંત્રી ભાજપનો, પ્રધાનમંત્રી ભાજપનો, અને છતાંય ખેડૂતોનો કડદો કરી નાખવાનો. ગરીબ ને મધ્યમ વર્ગ ખેડૂત છે સાહેબ, અમે ઉઘાડ પગા છીએ, અમારું કોઈ ખાય ને તો જીવડા પડે, ભાજપ પણ નથી પડતા, ખબર નહીં કેમ. અને એ કડદા બંધ કરાવવા માટે રાજુભાઈ અને આખી અમારી આમ આદમી પાર્ટીની ટીમ જ્યારે ગઈ ત્યારે લેખિત આપવાની મનાઈ કરી કે અમે તો કડદા ચાલુ રાખીશું, તમારે જે કરવું કરો, અમે કડદા ચાલુ રાખીશું. તો લેખિત તો નહીં મળે, આ અમારો ધંધો છે. ભાજપ પણ આવું કીધેલું અમને, આ અમારો ધંધો છે, આના ઉપર તો અમારો રોટલો છે. ખેડૂતો આવે ને એને લૂંટીએ અમે, એને ચૂસીએ, લોહી ચૂસીએ, પછી અમારે અમારા નભે બધા. કહેવાનો મતલબ એ છે કે પછી જ્યારે આંદોલન હળદરકાંડમાં મિટિંગ બોલાવવામાં આવી, સ્વયંભૂ હજારો ખેડૂતો આવ્યા, ત્યારે જેમ જલિયાવાલા બાગમાં જેમ અંગ્રેજોએ જનરલ ડાયરે જે કર્યું હતું ને, એ કામ ભાજપની કાયરે કર્યું છે. જનરલ ડાયરની જેમ આખા ગામ હળદરને પેક કરવામાં આવ્યું, પોલીસો તૈયારી સાથે આવ્યા અને લાઠીઓ અને ઘરમાંથી ખેડૂતોને કાઢી કાઢીને માર્યા. જાણે અંગ્રેજોએ આવી હિંમત કરીને એટલી હિંમત આ ભાજપે ખેડૂતો ઉપર અત્યાચારો કરવામાં કરી. અને એટલે આજે ચોપન લાખ ખેડૂતો છે એ ભાજપથી રોષે ભરાયેલા છે તાલુકા જિલ્લામાં જવાબ આપવા માટે. અને એટલા માટે આજે ચોપન લાખ ખેડૂતોએ દિવાળી નહોતી મનાવી, ચોપન લાખ ખેડૂતોએ એના જન્મદિવસો પ્રવીણભાઈના અને રાજુભાઈના નહોતા મનાવ્યા, એના ઘરે પોતાના ઘરે મનાવ્યા. તો મારું કહેવાનું એ છે કે એ આશા લોકોની જાગી છે આમ આદમી પાર્ટી એના નેતાઓ ઉપર. અને માત્ર કડદા અત્યારે બંધ થયા છે, હજી અમારી લડાઈ ચાલુ છે. ખાતર પૂરો નથી મળતો એની માટેની લડાઈ ચાલુ છે. હજી ખેડૂતોને પૂરતા વીજળી નથી મળતી, થાંભલા બેફામ પડે નાખે છે, મરજી પડે એવી રીતે, જાણે બાપની જાગીરો એવી રીતે એવી રીતે થાંભલાઓ નાખે છે, લૂંટ ચલાવે છે. એના માટેની હજી લડત ચલાવવાની બાકી છે અમારે. ખેડૂતોને ભાવ નથી મળતા, ખેડૂતોને શોષણ કરવામાં આવે છે, મરજી પડે એવી રીતે વીજ લાઈનો છે વીસ વીસ વર્ષથી એ વીજ લાઈનો રિપેર જ કરવામાં નથી આવી, એના વીજ લાઈનો કારણે કદાચ ખેડૂતો મૃત્યુ પામે છે. આ બધાની લડાઈ હવે શરૂ થશે આજથી.
Isudanભાઈ, તમને લાગે છે કે એકસો આઠ દિવસ રાજુ કરપડાએ અને પ્રવીણ રામભાઈ જે જેલમાં કાપ્યા છે તેને લઈને આગળના દિવસોમાં ખેડૂતો માટે આવી જ રીતે લડાઈ આપશે?
આનાથી પણ મજબૂત લડાઈ લેશે. માની લો કે હવે પ્રવીણભાઈ ને રાજુભાઈ રહેશે તો હવે અમારા અજીતભાઈ બીજા એમાં નીકળશે. ચાલુ જ રહેવાનું છે ભાઈ, અને બધા એ જેલમાં જવાનું. જેલ તેમાં ડરવાનું નથી, એની તાકાત છે, જેલ છે ને. જેમ અંગ્રેજો કરતા હતા એમ ભાજપ ભલે અત્યાચાર કરી લે, જેટલું અમને જેલમાં નાખશે એમાં એટલા લીડરો અમારા મજબૂત થશે, એટલા જ અમારા લીડરો મજબૂત થશે, એટલા લોકોનો પ્રેમ મળશે. આજે ચોપન લાખ ખેડૂતો, શ્રમિકો, મજૂરો એ બધા અત્યારે નક્કી કરીને બેઠા છે. કહેવાનો મતલબ એટલું જ છે ખાલી કે ગુજરાતની જનતા છે ને, એને અમે કહેવા માંગીએ છીએ કે હવે ભાજપ વાળા કે તમારા મામા કાકા ભાજપમાં હોય આવે ને જ્ઞાતિ જાતિ ધર્મના આગેવાન, તો મહેરબાની કરીને એને ઘરમાંથી કાઢી નાખજો. મતદાન માટે આવે ને ત્યારે કહેજો કે જ્યારે અમારું કડદું થતું હતું ને ત્યારે તમે નહોતા આવ્યા. અમારે જ્યારે એપીએમસીમાં લૂંટ ચલાવે છે તો તમે નથી આવતા.
ભાઈ, આ લડતથી કરદો બંધ થયો છે એવું તમને લાગે છે કે કરદો ખરેખર બંધ થયો એવું?
બંધ થઈ ગયું છે, બંધ થઈ ગયું છે. અને પાછું ચાલુ કરશો તો હવે ખેડૂતો પોતે જાગૃત થઈ ગયા, ખેડૂતો જ નહીં આપે. આમાં પ્રજા છે ને એને ખબર નહોતી ખરેખર, પ્રજાને એવું હતું કે આવું જ થાય એમ, અને ભાજપે વર્ષોથી કંટ્રોલ કરીને બેઠું હતું. એટલે આપણે એમ જ થાય કે અહીંયા જ ખાડો હોય જ એમ, ગંદકી હોય, આપણે આપણે ટેવાઈ ગયેલા હતા. પણ હવે જયારે ખબર પડી કે આ કડદો ન કરી શકે, માંગી ન શકે, ડિફરન્ટ કરી ન શકે. હજી તો દૂધની ડેરીઓ માટેના આંદોલન અમારા સૌરાષ્ટ્રમાં શરૂ કરવાના છે કે દૂધની ડેરીઓ નથી, પ્રાઇવેટ ડેરીઓ છે, ભાવ ફેર નથી મળતો અને ભાવ નથી મળતા દૂધના, પશુપાલકો અત્યારે હેરાન છે. એટલે આ બધી વસ્તુઓ ઉપર હજી અમારે લડતો ચલાવવાની છે. અમે અમે લડા અમે લડવા માટે આવ્યા છીએ, સંઘર્ષ કરવા માટે આવ્યા છીએ. પછી પ્રજાને કહીએ છીએ કે જ્યારે મતદાન આવે ત્યારે તમે લડજો, તમારે એક દિવસ લડવાનો છે, મારે પાંચ વર્ષ લડવાનો છે ભાઈ. આજે બધા એમ કહેતા હતા બે હજાર બાવીસ ની કે આ તો વરસાદના દેડકાની પાર્ટી છે, ચૂંટણી આવી એટલે આવ્યા પછી વયા ગયા, બધા વયા ગયા. આમ આદમી પાર્ટીને ત્રણ વર્ષથી મેદાનમાં છે, છે કે નથી? ત્રણ વર્ષમાં એક દિવસ એવો નથી રહ્યો ખેડૂતો માટે, વંચિતો માટે લડ્યા નથી. અમે હાર્યા તો લડતા રહ્યા.
isudanભાઈ, આમ આદમી પાર્ટી જે આગલા આગલી ચૂંટણીમાં દિલ્હીની અંદર આમ આદમી પાર્ટીનું શાસન હતું, ત્યાં આમ આદમી પાર્ટીનો પોલ હતો કે મફત વીજળી, મફત શિક્ષણ અને મફત આરોગ્ય. શું તમને લાગે કે આવનારી ચૂંટણીમાં આ જ પોલની અંદર ગુજરાતમાં ઝાડુ ફરી વળશે એવું?
બિલકુલ ચાલુ પરિવર્તન. તમે જુઓ, આ લોકોએ સ્માર્ટ સ્કૂલની વાત કરી હતી અને સ્માર્ટ મીટર બટકાવે છે. ભાજપ વાળા એમ કે તમને પાંચ હજાર રૂપિયા આપીશું એટલે ત્યાં ધ્યાન રાખવાનું કે પાંચ હજાર ખિસ્સામાંથી કાઢવાની વાત કરે છે, બરોબર છે? ઈ એમ કે કે તમારા દેવા માફ કરીશું એટલે એ ખેડૂતોના નહીં, પાંચ ઉદ્યોગપતિઓની વાત કરતા. આ લોકો ડબલિયાઓ છે બધા. તમે વિચાર કરો, આજે સ્માર્ટ મીટરના નામે લૂંટ ચલાવવામાં આવે છે. સ્માર્ટ મીટર, આ તો હું રાજકોટ અને સમગ્ર મહાનગરપાલિકાની જનતાને વિનંતી કરવા માંગુ છું, ભૂલથી કમળનું બટન દબાવ્યું એટલે રિઝલ્ટ આવશે, એટલે બીજા દિવસે તમારે ઘરે સ્માર્ટ મીટર આવશે. અને જો તમે ના પાડ્યું તો તમારા દીકરા દીકરીઓના ચોટલા પકડીને ભાજપ વાળા કાઢશે.
અને મારીને તમને મારીને ચોટલા પકડીને ઢસડીને પોલીસ આવીને તમારા સ્માર્ટ મીટર નાખી જશે અને પછી ત્યાં રાડું ન પડતા. એટલે જે દિવસે મતદાન હોય ને ત્યારે આ ભાજપ વાળા કંસની ઓલાદોને તમે ઓળખી જાજો. અને અમારો તો મુદ્દો છે જ, સ્માર્ટ મીટરે જશે અને ત્રણસો યુનિટ વીજળી ફ્રી મળશે. અત્યારે પંજાબમાં આપીએ જ છીએ ને, નથી આપતા? પંજાબમાં છસો યુનિટ વીજળી બે મહિનામાં ફ્રી મળે છે. સાડા ચાર પાંચ હજારનું બિલ છે એ નેવું ટકા લોકોના પંજાબીઓના બિલ ઝીરો આવે છે. આજે મારા રાજકોટવાસીઓને ઝીરો બિલ આવે તો એ માતા બહેનો દીકરીઓ એના દૂધ વધારે લઈ શકે ને દૂધ એના દીકરાને પાઈ શકે તો કુપોષણ મુક્ત ગુજરાત બની જાય.
ઈસુદાનભાઈ, એક આખરી સવાલ કે આપને ખ્યાલ છે, આપ પણ એક પત્રકાર હતા, કે ભાજપનું એટલું માઇક્રો મેનેજમેન્ટ ગુજરાતની અંદર અને સમગ્ર દેશભરમાં ફેલાયેલું છે, તો હજી આમ આદમી પાર્ટીના મારા ખ્યાલ મુજબ પાંચથી છ જેટલા ધારાસભ્યો છે. આગળની ચૂંટણીમાં તમને લાગે છે કે આ માઇક્રો મેનેજમેન્ટ સામે આમ આદમી પાર્ટી એટલી જ મજબૂતાઈથી લડત આપશે?
તમારી વાત સાચી છે. ભાજપ છે ને દર પાંચમા ઘરે એક બૂથ એજન્ટ રાખી દીધો છે, એક પેજ પ્રમુખ રાખી દીધો છે. પણ આ વખતે ગુજરાતની જનતા લડવાની છે. હું ગુજરાતની જનતાને વિનંતી કરું છું કે એ પાંચમા ઘરે તમારો રહે છે એ ક્યારેય સ્માર્ટ મીટર માટે નહીં આવ્યું હોય તમારી માટે. તમે જ્યારે સ્કૂલ ફી માટે આંદોલન કરશો તો એ ઘરમાં સંપત સંતાઈ જશે, પણ જ્યારે ચૂંટણી આવશે ત્યારે આવી જશે. જેમ વૈયા પક્ષી ઉતરે બાજરાને ઘઉંના પાકમાં, એવી રીતે ઉતરશે ભાજપ પડા. તો જનતાએ વિચાર કરવાનો છે કે આ વખતે ભાજપનો મત માંગવા આવે એને તમારે બરોબર ઓળખી લેવાનું, બરોબર ઓળખી લેજો. તમે તમે મત આપ્યું ભાજપને જો એના ભરમાવીને તો તો એ લોકો લૂંટ જ ચલાવવાના છે. આજે તમે વિચાર કરો, ખેડૂતોને એકસો ને બસો મણ મગફળી લેતા હતા. ભાજપની ચૂંટણી આવી હમણાં વચ્ચેની તાલુકા જિલ્લામાં, ફરીથી નગરપાલિકામાં ભાજપનો ભગવો લહેરાયો એટલે ભાજપે નક્કી કર્યું કે ભાઈ સિત્તેર મણ ખરીદવાની. પછી આ તો મેં આંદોલનની ચીમકી આપી છે કે એક એક આમ આદમી પાર્ટીનો નેતા છે ને એ રસ્તા ઉપર ઉતરશે ને ગાંધીનગર ઘેરશું, એટલે ફરીથી ત્રણ લાખ મેટ્રિક ટન વધારી અને એકસો પચીસ મણ કર્યું. હું ખેડૂતોને વિનંતી કરું છું, ભાજપના ખેડૂતો છે એને એને એના સગા મામા કાકા ભાઈ તાલુકા જિલ્લામાં ઉભા રહ્યો ને તો તમારે મત નહીં આપવાનો, કારણ કે જો મત આપશો તો આ વખતે પચાસ મણ મગફળી ખાલી લેશે ટેકાની. આવી ભાજપ વાળા અંદર મિટિંગ કરી છે ને એની મને માહિતી મળી સોર્સ દ્વારા કે હવે આપણે ચૂંટણીમાં તાલુકા જિલ્લામાં મત ભગવો લહેરાય એટલે ખેડૂતોની જે મગફળી છે એની માત્ર પચાસ મણ ખરીદવાની થાય. આ ભાજપ વાળા મિટિંગમાં નક્કી કર્યું.
જી, ચોક્કસથી. આ હતા આમ આદમી પાર્ટીના ગુજરાત પ્રદેશ પ્રમુખ ઈસુદાનભાઈ ગઢવી, કે જેમના દ્વારા જે જેલમાંથી મુક્ત થઈ રહ્યા છે તેના સ્વાગત માટે છે તે અહીં ઉપસ્થિત થયા છે. કેમેરા પર્સન પ્રદીપ પાઠક સાથે Rajesh Joshi, B S nine T V news, Rajkot.